ટેન્શનમાં બધી રીતના તણાવ હોય. નોકરીનું ઠેકાણું નહીં પડે તો શું થશે? એક બાજુ બૈરી માંદી છે તેનું શું થશે? છોકરો સ્કૂલમાં બરાબર જતો નથી તેનું શું? આ બધો તણાવ એને ટેન્શન કહેવાય. ટેન્શન થાય તો મગજ બગડે. જ્યારે ત્યારે. ટેન્શન વગરના થવાનું છે. પ્રશ્નકર્તા: ત્યાં સત્સંગમાં બેસીએ એટલી વાર શાંતિ રહે? દાદાશ્રી: ના, એને કંઈ શાંતિ ના કહેવાય. એમાં શાંતિ નથી. આવી શાંતિ તો આપણે ગપ્પાં સાંભળીએ તોય શાંતિ થાય. સાચી શાંતિ તો કાયમ રહેવી જોઈએ, ખસવી જ ના જોઈએ. એટલે ચિંતા થાય એ સત્સંગમાં જવાય જ કેમ કરીને? સત્સંગવાળાને કહી દેવાનું કે ભઈ, અમને ચિંતા થાય છે, માટે હવે અમે અહીં આવવાના નથી, નહીં તો તમે કંઈક દવા એવી કરો કે ચિંતા ના થાય. સત્સંગથી ચિંતા જવી જોઈએ. પ્રશ્નકર્તા: ઓફિસમાં જવું, ઘેર આવવું તોય કશે મન ના લાગે. દાદાશ્રી: ઓફિસમાં તો આપણે નોકરી માટે જઈએ છીએ અને પગાર તો જોઈએ છે ને? ઘરસંસાર ચલાવવાનો છે એટલે ઘર છોડી નહીં દેવાનું, નોકરી છોડી નહીં દેવાની. પણ ફક્ત જ્યાં આગળ ચિંતા મટે નહીં એ સત્સંગ છોડી દેવો. નવો બીજો સત્સંગ ખોળવો, ત્રીજા સત્સંગમાં જવું. સત્સંગ બધા બહુ હોય છે, પણ સત્સંગથી ચિંતા જવી જોઈએ. જ્ઞાની કૃપાથી ચિંતામુક્તિ. પ્રશ્નકર્તા: તો ચિંતાથી મુક્ત થવા શું કરવું જોઈએ? દાદાશ્રી: તમારી પેઠ આ ભઈ પણ બહુ ફર્યા પણ ભલીવાર ના આવ્યો. તે પછી એમણે શું કર્યું? એ પૂછી જુઓ. એમને એકુંય ચિંતા છે. અત્યારે ગાળો ભાંડે તો અશાંતિ થાય ખરી? એમને પૂછો. પ્રશ્નકર્તા: પણ ચિંતા બંધ કરવા મારે શું કરવું? દાદાશ્રી: એ તો જ્ઞાની પુરુષની પાસે આવીને કૃપા લઈ જવાની, પછી ચિંતા બંધ થઈ જાય અને સંસાર ચાલ્યા કરે. જીવ બાળ્યા કરે એવી ચિંતા તો કામની જ નહીં. જે શરીરને નુકસાન કરે અને આપણી પાસે જે આવવાની વસ્તુ હતી તેને પણ પાછું આંતરે. ચિંતાથી જ સંજોગો એવાં ઊભાં થઈ જાય. દુ:ખ ને મુઓ જાતે જ નોતરે છે. ચિંતા કરે તેય પાડોશીઓનું જોઈને. પાડોશીના ઘેર ગાડી ને આપણે ઘેર નહીં. અલ્યા, જીવન જરૂરિયાત માટે કેટલું જોઈએ? તું એકવાર નક્કી કરી લે કે આટલી આટલી મારી જરૂરિયાતો છે. દા. ત. ઘરમાં ખાવા પીવાનું પૂરતું જોઈએ, રહેવા માટે ઘર જોઈએ, ઘર ચલાવવા પૂરતી લક્ષ્મી જોઈએ.
તે તેટલું તને મળી રહેશે જ પણ જો પાડોશીના બેંકમાં દસ હજાર મૂક્યા હોય તો તને મહીં ખૂંચ્યા કરે. આનાથી તો દુ:ખ ઊભાં થાય છે. દુ:ખને મુઓ જાતે જ નોતરે છે. પ્રશ્નકર્તા: પણ દાદા, અમારા આર્થિક સંજોગો ફરી ગયા છે તે? દાદાશ્રી: એ તો ફેરફાર થયા કરે. આ દહાડા પછી રાત આવે છે ને? આ તો આજે નોકરી ના હોય પણ કાલે નવી મળે. બંને ફેરફાર થઈ જાય. કેટલીક વખત આર્થિક હોતું જ નથી પણ એને લોભ લાગ્યો હોય છે. આવતી કાલે શાકના પૈસા છે કે નહીં એટલું જ જોઈ લેવાનું. એથી વધારે જોવાનું ના હોય. બોલો, હવે એવું તમને દુ:ખ છે? આ તો વગર દુ:ખે દુ:ખ ગા ગા કરે છે. તે પછી એનાથી હાર્ટએટેક આવે. અજંપો રહે ને પોતે દુ:ખ માને. જેનો ઉપાય નથી એને દુ:ખ જ ના કહેવાય. જેના ઉપાય હોય એના તો ઉપાય કરવા જોઈએ પણ ઉપાય જ ના હોય તો એ દુ:ખ જ નથી. Regulator of the world. પ્રશ્નકર્તા: રોજના બે ટાંટિયા મળતા ન હોય એને તો રોજની ચિંતા હોય ને કે આનું આવતીકાલે શું કરશું? આવતીકાલે શું ખાશું? દાદાશ્રી: ના, ના એવું છે ને સરપ્લસની ચિંતા હોય, ખાવાની ચિંતા કોઈને ય ના હોય. સરપ્લસની જ ચિંતા હોય. આ કુદરત એવી ગોઠવાયેલી છે કે સરપ્લસની જ ચિંતા. બાકી, નાનામાં નાનો છોડવો ગમે ત્યાં ઊગ્યો હોય ત્યાં જઈને પાણી છાંટી આવે. એટલી બધી તો વ્યવસ્થા છે. આ રેગ્યુલેટર ઓફ the world છે. તે વર્લ્ડને રેગ્યુલેશનમાં જ રાખે છે નિરંતર. એવું આગખુંવાળું નથી. એટલે સરપ્લસની જ ચિંતા છે. એને ખાવાની ચિંતા નથી. ડેફિસિટવાળાને ચિંતા ના હોય. પ્રશ્નકર્તા: આપને બધા એવા સરપ્લસવાળા જ મળ્યા લાગે છે કે જે લોકોને ચિંતા કંઈ હોય જ. ડેફિસિટવાળા કોઈ મળ્યા નથી લાગતા. દાદાશ્રી: ના, એવું નહીં, ડેફિસિટવાળા બહુ મળેલા છે, પણ એમને ચિંતા ના હોય. એમને સહેજ મનમાં એમ થાય કે આજે આટલું લાવવું. તે લઈ આવે. એટલે ચિંતા બિંતા કરે એ બીજા અને ભગવાનને માથે નાખે. એને ગમ્યું એ ખરું એમ કરીને ચાલવા દે અને આ તો ભગવાન નહીં, આ તો પોતે કર્તાને. કર્મનો કર્તા હું અને ભોક્તા હું પણ હું એટલે પછી ચિંતા માથે લે.
મજૂરો ચિંતા નથી કરતા ને શેઠિયા લોકો ચિંતા કરે છે. મજૂરો એકોય ચિંતા નથી કરતા. કારણ કે મજૂરો ઊંચી ગતિમાં આવવાના છે અને શેઠિયાઓ નીચી ગતિમાં જવાના છે. ચિંતાથી નીચી ગતિ થાય, માટે ચિંતા ના હોવી જોઈએ. શ્રી દાદા ભગવાન. કાલની ચિંતા આજે નહીં કરવાની. શ્રી દાદા ભગવાન.